જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ આજે જો ઘરનું કામકાજ કરી અને ફ્રી થયા છે. એ કપડાને એવું થોડુંક ધોવાનું હતું ને એ બધું ધોઈ લીધું. અને બપોરની રસોઈમાં રીંગણા, વાલ અને ટમેટાનું શાક અને રોટલી બનાવ્યું હતું. અને અત્યારે જો થઈશું હવે ફ્રી, તો અત્યારે બેઠી છું મશીને. એમાં મશીને એવું છે કે ઘરના કપડાં એ થોડાક કરવાના છે, સાડીઓને એવું બધું લીધું છે, તો થોડુંક એનું ફોલ શેડાને એવું જે સાદી રનિંગમાં પહેરવા લીધી છે ને એ હું ઘરે મશીનમાં જ ફોલ શેડાને એવું બધું કરી નાખીશ. સાદું મશીન છે એટલે ઓલા ન થાય ફોલ શેડા આપણે. એટલે બીજી જે નવી બધી વસ્તુ લીધી છે એ તો બહાર દેવાની છે અને બીજી છે અને બીજા બધાના એવું છે કે ઘણા બધા કપડાં છે તો અત્યારે એ કરું છું. અને ઓશિકાના કવર બનાવી અને એ પણ તૈયાર કરવાના છે, તો એ બધું હાલે છે. તો જો અત્યારે બેઠી છું મશીને, તો હાલો અત્યારે મશીનનું કામ કરી લઈએ. અને જો અત્યાર સુધી મશીને બેઠી હતી, થોડી ખાડીયું ને ઓશિકાનું કવર ને એવું બધું હતું તો એ બધું કામ કરી લીધું છે. અને હવે અત્યારે પડી ગઈ છે સાંજ, તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે બનાવી નાખી રસોઈ. અને રસોઈમાં એવું છે કે આજની રસોઈમાં આપણે બનાવવાનો છે ગાજરનો હલવો અને શાક રોટલા. એટલે ગાજરનો હલવો બનાવવા માટે જો ગાજર આપણે ધોઈને લીધા છે અને દેશી ગાજર છે, તો હવે આને આપણે ધોઈ અને લઈ લીધા છે. તો હવે આને સાઈલ ઉતારી અને પછી આપણે આ ખમણી લઈ અને એમાં ખમણી નાખવાના છે. એકદમ સરસ મસ્ત ખમણાઈ જાય અને પછી આપણે બનાવી નાખીએ હલવો. તો કોઈ મિત્રોને ખાવાની ઈચ્છા થતી હોય તો આવી જાજો હલવો ખાવા. હાલો મિત્રો, જો આપણે ગાજર ખમણી અને હવે આપણે ધીમે ગેસે અને આપણે શેકી નાખવાના છે. ખમણી અને તૈયાર કરી લીધા છે. હવે આમાં આપણે એવું છે કે શેકવામાં ઘી નાખવાનું છે, તો આપણે આમાં થોડું ઘી નાખી દઈએ. જો ઘી આપણે નાખી દઈશું જરૂર મુજબ. અને આમાં આપણે માવો નાખવાનો છે, એટલે આપણે ઘી થોડું નાખશું તો પણ હાલશે. હવે આને આપણે એકદમ પાણી ચુહાઈ જાય અને આપણે આ ગાજરની જે કણી છે ને એ એકદમ પાકી જાય ને ત્યાં સુધી આને શેકાવા દઈશું. ધીમા ગેસે આપણે મીડિયમ રાખી અને શેકવાનું છે. તો ઓછામાં ઓછી આપણે 5થી 10 મિનિટ શેકતા થશે, તો શેકી નાખીએ. જો આપણે હલવો શેકાઈ જાય ને તો ત્યાં સુધીમાં આપણે છે ને માવાને શેકી લઈએ. તો માવાના બચ્ચો કટિંગ કરી અને શેકવા મૂકી દીધો છે. તો આ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. જો હલવામાં આપણે છે ને એકદમ પાણી જે ગાજરનું હતું ને એ એકદમ આપણે બળી ગયું છે, તો હવે એમાં આપણે દૂધ એડ કરી દઈએ થોડુંક. જો આપણે આમાં દૂધ એડ કર્યું હતું ને થોડુંક એમ તો આપણે નાખ્યું હતું, જાજુ નહોતું નાખ્યું. તો દૂધ અત્યારે આપણે આમાં નાખ્યું હતું, તો એ દૂધ પણ હવે જો આમાં ગોળીઓ વરવા માંડી છે અને દૂધની ગોળીઓ વરે તો એકદમ સરસ હલવો બને. એનું કારણ છે કે ગોળીઓ હોય ને તો એક માવા જેવી જ સરસ દૂધની ગોળી બની જાય, એટલે સરસ જ થાય.
જો આપણે જે ગાજરનો માવો શેકી છે ને એ આપણે એકદમ સરસ શેકાય અને એકદમ કોરું થવા માંડ્યો છે. અને હવે એમાં આપણે સ્વાદ અનુસાર આપણે જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરી દઈએ. જો આપણે ખાંડ પણ આમાં જ એડ કરી દેવાની છે. ખાંડ હવે આપણે એકદમ ઓગળી જાય ને ત્યાં સુધી આને આપણે હજી, જો આપણે હે ને દૂધ ને એકદમ ગાજર મિક્સ થઈ ગયું છે અને ગોળીઓ પણ વળી ગઈ છે, સરસ કોરું થવા માંડ્યું હતું. ત્યાર પછી આપણે આમાં ખાંડ એડ કરી છે. તો ખાંડ પણ અત્યારે જો ગળવા માંડી છે અને થોડી વાર આને રહેવા દઈશું અને પછી માવો જે આપણે આને ઓગાળ્યો છે ને એ આમાં એડ કરી દઈશું આપણે હલવામાં. અને પછી આમાં આપણે સૂકો મેવો, કાજુ બદામ, દ્રાક્ષ, પિસ્તા, ખમણ, પછી આમાં તો આપણે ખસખસ નાખે છે બધા, એટલે એ પણ જે આમાં એડ કરવું હોય ને એ બધું આપણે કરી શકશું આમાં. તો આમાં નાખી દઈએ. અને જેવો આપણે મીઠાઈવાળાની દુકાને, ડેરીએ ને ત્યાંથી લેવા જઈને એવો એકદમ સરસ મસ્ત હલવો બની જાય આપણે ઘરે જ અને એકદમ સરસ થઈ જાય. લગ્ન પ્રસંગે ત્યાં હોય ને એવો જ આપણે ઘરે થઈ જાય તૈયાર. ને આજે મેં કર્યો છે થોડો, એનું કારણ છે કે હમણાં થોડુંક શરદી જેવું એ છે ને પાછું બીજું એક છે કે અડદિયાને ખજૂર પાકને હજી ચોકલેટને ખૂટ્યું નથી, એટલે કીધું હલવો થોડોક આ તો વિડીયા પૂરતો થોડોક તમને બધાને બતાવવા માટે થઈ અને થોડોક કર્યો છે, એટલે બહુ ઝાઝો કાંઈ કર્યો નથી. ઇલાયચી ને આપણે જાયફળ ને એ બધું આમાં જે નાખવું હોય ને એ બધું તમે નાખી શકો છો. તો આપણે બધું નાખવાનું જ છે હમણાં. બસ જો આ ખાંડ ગળી જાય ને એટલે આપણે એમાં બધું એડ કરી દઈએ. ગાજરનો હલવો કયો કે લચકો કયો, એના જેવું જ છે આ લચકો, સુપર હિટ, લગ્ન પ્રસંગે હોય ને એ જ. જો આપણે માવો આમાં એડ કરી દીધો છે અને હવે આપણે છે ને આને એકદમ સરસ હજી થવા દઈશું અને આપણે ખાંડ અને બધું મિક્સ થઈ જાય અને એકદમ આપણે લચકા જેવું થઈ જાય ને, ઢેફલી પડે એવું, ત્યાં સુધી આને આપણે રહેવા દઈશું. હાલો મિત્રો, જો આપણે ગાજરનો હલવો થઈ ગયો છે એકદમ તૈયાર અને રેડી. તો હાલો બધા ખાવા હલવો. અને એવું છે કે જો હવે આ હલવો આપણે એકદમ સરસ પકાવી અને સરસ મસ્ત બનાવી લીધો છે. હવે આને તમે ફ્રીજમાં રાખશો ને તો 10-15 દિવસ તમે ખાઈ શકશો અને ફ્રીજમાં ન રાખો તો તમે અઠવાડિયા સુધી પણ આને ખાઈ શકો. અઠવાડિયા સુધી આમ હલવાને કંઈ પણ થતું નથી અને એકદમ સરસ છે. આપણે કેમ કે માવો અને ગાજર બધું એકદમ સરસ પકાવેલું છે એટલે એમ કંઈ થાય નહીં. અને શિયાળાની સિઝનમાં અત્યારે ગાજર પણ સરસ આવતા હોય છે અને બધાને ભાવે પણ બહુ જ.
એટલે એમ કે તમે જરૂરથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો, હાવ સહેલી છે અને મસ્ત પણ બને અને સરસ હલવો આપણો થઈ ગયો છે તૈયાર. નાના છોકરાઓને પણ ભાવે અને મોટાઓને પણ ભાવે. તો આપણે હલવો થઈ ગયો છે તૈયાર. હવે આપણે શાક રોટલા બનાવવાના બાકી છે, તો તુરિયાનું શાક અને રોટલા બનાવવાના છે. તો હાલો હવે અત્યારે બનાવી નાખીએ ને અત્યારે હલવો તો થઈ ગયો છે આપણે તૈયાર. તો અમારા હલવાની રેસીપી તમને બધાને કેવી લાગી મિત્રો, કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને આવજો બધા ખાવા. એટલે એવું છે. અને એવું છે કે હલવો તો આમ સહેલાઈથી જ કરવો સહેલો જ છે, કેમ કે વધારે કરવાનો હોય ને તો એક ગાજરને પાકતા બહુ જ વાર લાગે, એટલે એમ કે ગેસ ઉપર વધારે રાખવો પડે અને પાણી બળી જાય ત્યાં સુધી રાખવાનો હોય. બાકી તો આમ હલવાની રેસીપી હાવ સહેલી જ છે, પણ હલવાને અને દૂધીનો હલવો પણ આ જ રીતનો બને. દૂધીનો કરવો હોય ને તો એ પણ આ જ રીતે આપણે સાલ ઉતારી અને ખમણી અને કરાય. પણ એમાં એવું છે કે દૂધી અમારે ખવાતી નથી, કુળદેવીની આડી છે, એટલા માટે થઈને હું દૂધીની રેસીપી કંઈ બનાવતી નથી. બાકી દૂધીની રેસીપી પણ મને બહુ જ વધારે બનાવતા આવડે છે. એનું કારણ છે કે દૂધીના ઢોકળા, દૂધીના થેપલા અને દૂધીનો હલવો અને ઘણી બધી રેસીપી છે. દૂધીની તો બહુ જ આવડે છે, પણ દૂધી કે એમાં યુઝ થતી જ નથી. એટલે એમ થાય કે દૂધી વગરની વસ્તુ બનાવવાની મેળ ન આવે, કેમ કે જેમાં ફરજિયાત દૂધી જોઈએ જ છે, તો એમાં તો અમારે તો ખવાય નહીં, તો શું બનાવીને કરીએ એમ. એટલે દૂધીની રેસીપી કે એમાંય નહીં આવે, પણ દૂધીનો હલવો કરવો હોય ને તો જે ગાજરનો હલવો કર્યો છે ને એ જ રીતે કરવાનો થાય. એમ તો અમે ઘણીવાર પહેલાં બનાવતા, કેમ કે મારા પિયર હતી ને ત્યારે અમે દૂધીની રેસીપી બહુ બધી બનાવતા ખાતા પણ. પણ હવે અત્યારે અમારા સાસરા પક્ષ પણ એમાં કુળદેવીની અમારે આડી છે, એટલે દૂધીની પણ બનાવવાની નહીં અને દૂધી ઘરમાં લેવાની જ નહીં, એટલે એ વસ્તુ અમારે ક્યારેય બનશે નહીં. એટલે દૂધીની રાહે તમે રહેતા નહીં, કેમ કે દૂધીની રેસીપી તો ઘણી બધી છે એમ, એટલા માટે થઈ અને દૂધીની રેસીપી હું કંઈ નહીં બનાવું. અને હાલો ત્યારે હવે અત્યારે શાક રોટલાનો ટાઈમ થઈ ગયો છે, તો બનાવી નાખીએ, હમણાં આવી જાય જમવા. હાલો મિત્રો, જો જમી કારવી અને નવરા થઈ ગયા છીએ અને થોડું ઘરનું કામ હતું એ બધું પણ કરી લીધું છે અને જમી કારવીને પણ નવરા થઈ ગયા છીએ. અને બીજું એક કહેવાનું એ હતું કે અમારા કુંડળવાળા ભરતભાઈ છે ને એ એમ કહે છે, આપણે આગલા બ્લોગ ખરીદીનો મૂક્યો હતો, તો એમાં ખરીદીની સાડી હતી, એમાં કોમેન્ટ એ રીતની આવી હતી કે મારી બેનની ખરીદી કંઈ મોળી થોડી હોય, કે કાંઈ ન ઘટે, બહુ મસ્ત છે તમારી ચોઈસ એમ કહેવાનો મતલબ. એટલે એમાં એવું છે કે ભરતભાઈ ચોઈસ તો બહુ જ ઊંચી છે અને વાત પૂછોમાં બહુ ચોઈસ પણ ઊંચી છે અને એમ કે પસંદગી પણ બહુ સરસ કરતા આવડે છે. પણ એવું છે કે પસેડી હોય એવડી હોડ કરાય, કહેવત એવી છે ને એમ પહેલાંના ગવઢિયા એમ કહેતા પસેડી હોય એવડી હોડ કરાય.
તો સોઈસ તો બહુ જોરદાર પાયા છે, પણ એમાં એવું છે કે આમાં કાંઈક આપણી પાસે હોય એ પ્રમાણે કરવાની હોય ને, એટલે એમ કે કલર બલર ને એ બધું પાસ કરવાના હોય, એમાં તો હોશિયાર જ હોય, પણ એમ કે પછી ભાવ હોય ને એ પ્રમાણે સોઈસ કરી હગી. વસ્તુ તો બધી લેવા જઈએ ને તો એક કરતાં એક સળિયાતી એમ થાય કોઈને ન હોય ને એવી વસ્તુ આપણે લેવાની છે, અને કોઈ કલર ન પહેરતું હોય ને એવા જ કલર આપણે પણ લેવાના છે, એવું બધું હોય છે. પણ એવું છે કે એમાં તો પછી આમાં વિચારવાનું હોય, ઘર જોઈ અને કરવાનું હોય બધું જે કરવું હોય એ આપણે. એટલે આ તો રનિંગમાં પહેરવાના હતા એ બધા એ સાદા ખાલી લીધા છે અમે તો. અને એમાં કલરમાં તો કંઈ ન ઘટે, કલરમાં તો કોઈ પોઈગું જ નથી મને હજી, કેમ કે સોઈસ તો એવી જ રાખવાની છે. એવું બહુ સોઈસ તો બહુ ઓછી છે કે રસોઈમાં કે બધી વસ્તુ લેવા કરવામાં, જાવા આવવામાં, બોલવામાં હોશિયાર જ છું. મારા જેટલો મારા ઘરના સભ્યોમાં કોઈ પણ નથી બોલતું. અને મારા પિયરમાં એમ જ છે, ન્યાય બધા બોલે બહુ જ, પણ તોય મારા જેટલું કોઈ બોલતું જ નથી હજી. વધારેમાં વધારે બોલવાનું મારે, જાવા આવવાનું મારે, અને રસોઈ પાણીમાં એમાં એમ જ. એમાં અમારા બેન છે એ રસોઈ થોડીક બનાવે વધારે, પણ એના ઘરમાં વધારે ખાવાવાળા વધારે છે, કેમ કે ત્યાં બધા ખાય એવા છે ને અમારે અહીંયા ખાવું એક જરાક જરાક બનાવીએ એવું છે, એટલે એને એમ વધી જાય. અને બાકી પહેરવા ઓઢવામાં ને એમાંય તે એમાં તો હું સિમ્પલ ને સાદી રહું છું, કેમ કે એ બધા ડ્રેસ અને ફેશની કપડાં અને સાડીઓ ને એવું બધું એને ફેશન આવતી હોય ને એ પ્રમાણે પહેરવાના હોય. મારે તો ફેશન બેશન ને કાંઈ નહીં, ફેશન વહી ગઈ હોય ને તો આપણે એ કપડાં હાલે એમ. સોચ તો સારી છે, પણ રહેવાનું સાદું એમ, બધા હારે સાદું વર્તન કરવાનું અને રહેવાનું પણ સાદું. અને એક બોલીમાં ફેર થતો હોય છે, કેમ કે અમારી બોલી અમરેલી બાજુની બધા બોલે ને એ બાજુની બોલી, એમાં આ જામનગર ડિસ્ટ્રિક્ટ ને દ્વારકા ડિસ્ટ્રિક્ટ ને એ બધાને મારી બોલી થોડીક આમ અલગ લાગતી હશે. અને એ હું બોલી હવે તો જો કે મને એ બાજુની બોલી થોડી થોડી આવડવા માંડી છે, નકર પહેલાં મને એટલી બધી ન આવડતી બોલી કરતાં. એટલે હવે તો હું એમ બોલવા માંડી છું બધા બોલે એવી રીતે, નકર પહેલાં લગ્ન થયા ને ત્યારે તો હું અમરેલીની જ બોલી હાવ બોલતી, એટલે અહીંયા બધા કોઈ સમજતા નહીં કે તમે ખાલી બોલતા હોય ને ત્યાં જ કહી દે તમે અમરેલી બાજુના છો ને, ગમે તે હામાં મળ્યા હોય ગમે એવું હોય ને તો એમ બોલી દેતા. એટલે એ બાજુની વધારે બોલી આવડે, આ બાજુની એ બાજુ ઓલા પણ જાવું ને એવું બોલતા હોય તો અહીંયા ઓણ ને પોર ને એવું બધું વધારે બોલવાનું હોય, એટલે એ બધી ભાષા હોય અમારે બોલવાની, એટલે એવું વધારે બોલવાનું. એટલે તો હવે થોડો થોડો સુધારો લાવી અને આમ બોલીને કંટ્રોલમાં લઈ લીધી છે, કઈ બોલીએ તો આમ બધા સમજી શકે એમ, એટલે એવું છે. અને હંમેશા અમારા વિડીયોમાં મદદ કરતા રહેજો અને બધા પૂરા વીડિયો મારા જોતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય હજી કોઈ પણ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો પૂરા જોજો આખા, એવી અમારી નમ્ર વિનંતી છે આપ બધાને.
અને તમે તો બધા અમારા કાળજાના કટકા છો, તો અમને તો તમે બધા વાલા તો હોવ જ ને, કેમ કે અમને એટલી મદદ ને એટલી સહાયતા કરો છો અને મદદ કરો છો, તો તમે બધા અમારા કાળજાના કટકા છો. અને રોજ વીડિયો જોતા હશે ને એ તો અમારા ખાસ કાળજાના કટકા છે, અને ક્યારેક ક્યારેક જોતા હશે એ પણ છે. જોકે એને કંઈ કહેવાય નહીં, આપણે ધરાર તો ન કહેવાય કે તમે અમારા વીડિયો જોવો જ તે, પણ જોવે એ તો સારું વધારે અમારા માટે. અને તમને મજા આવે તો જોવાય, ન મજા આવે તો ધરાર અમારે કોઈનો મોબાઈલ લઈને તો એમ નથી કહેવાતું કે અમારા વીડિયો જોજો જ એમ. પણ એમાં કોણ વીડિયો અમારા જોવે છે અને કોણ આખા વીડિયો જોવે છે, કોણ કાપી કાપી અને વીડિયો જોવે છે, અને કોણ લાઈક કરે છે, કોણ શેર કરે છે, પછી કોણ કોમેન્ટ કરે છે અને કોણે સબસ્ક્રાઈબ કર્યું છે, કોણે નથી કર્યું, એ બધી જ અમને ખબર છે. અમારે કોઈનું નામ નથી લેવું, પણ જોવો તો વધારે સારું. અને મિત્રો, અમને સહાયતા કરતા રહ્યો તો વધારે સારું. અને બસ એવું છે ને, નવું નવું તમારા માટે અમે પણ કોશિશ કરીએ કે રોજ આપણે નવું નવું લઈ આવીએ તમારા માટે, કે જેથી કરી તમને અમારા વીડિયો ગમે અને આગળ વધે અમારા વીડિયો પણ, અને તમને પણ મજા આવે. એવી રીતે અમારે પણ વીડિયો લાવવા હોય નવા, પણ અહીંયા તો એવું છે કે નવું તો કરવું હોય, પણ બનતી કોશિશ તો અમે પણ કરીએ છીએ થાય એટલી. બાકી તો તમારે બધાની ઈચ્છા અને મરજી, તમને મજા આવે તો જોજો અને જોવો તો વધારે સારું એમ. જોકે છે તો બધા અમારા કાળજાના કટકા જ, પણ ખાસ વીડિયો રોજમ માટે અમારા જે જોવાવાળા છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાવાળા છે ને, એ તો હાવા ઓલા કહીને હૈયાના હાર છે. હવે તમે બધા અમારા હૈયાના હાર છો અત્યારે. ઘરેણા અમારા, તમે બધા અમારું ઘરેણું જ છો ને, બીજું શું છે, એટલે એવું છે. ત્યારે હાલો, અમારા વીડિયો આવી રીતે જોતા રહેજો. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. અને કંઈ બોલવામાં ફેરફાર રહેતો હોય અને કોઈ પણને ખોટું લાગતું હોય તો દિલથી સોરી, માફ કરજો. અને થોડીક મારે બોલવાની વધારે આદત છે અને આમ મોજ મસ્તી કરવાની પણ આદત છે, એટલે આજે તમને મસ્તી મસ્તીમાં કીધું છે કે આમાં કોણ અમને આખા વીડિયો જોવે ને કોણ નથી જોતું ને એવું બધું. એટલે કંઈ વાંધો નહીં, ખોટું ન લગાડતા, તમને મજા આવે.